જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Maruti Suzuki અલ્ટો ગાડી જોઈ રહ્યા છો, અલ્ટો આઠસો વેચી દેવાની છે. મોડલ બે હજાર બારનું મોડલ છે, એલએક્સઆઈ વર્ઝન છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળશે અલ્ટો. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. આ Maruti Suzuki અલ્ટો આઠસો વેચી દેવાની છે. સાવ ઓછી કિંમત અને સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર બારનું મોડલ છે, સેકન્ડ ઓનર ગાડી, એલએક્સઆઈ વર્ઝન છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે અને ગાડીના બધા જ ટાયર નવા છે. મિત્રો, તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો આઠસો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સમાં વલસાડ તમને આ ગાડી જોવા મળશે અલ્ટો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અલ્ટો ગાડી, તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ Maruti Suzuki અલ્ટો ખરીદી શકો છો. એલએક્સઆઈ વર્ઝન છે, સેકન્ડ ઓનરની ગાડી છે, સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે અલ્ટો આઠસો વેચી દેવાની છે. ટાયર નવા છે. તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. છન્નું છ ચોવીસવાળા તે ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમારે જો અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તેના ઉપર તમારે લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. ટાયર નવા નાખેલ છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત ત્રેસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.